જો નીચે કેરી પાકી રહી છે તો ઉપરની ડાળીમાં બધી નવો ફાલ આવી ગયો છે. જુઓ, આ ઝીણી ઝીણી કેરી બધી બેસી ગઈ છે અત્યારે.
વધુમાં વધુ અમે કેસર રાખીએ છીએ છે વેરાયટી.
હમ હમ
એમાં રાજાપુરી છે, આપણે લંગડો છે, સોનપરી છે, બારમાસી છે.
હમ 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 કેસર ચાલે.
વધારે આપણે અહીંયા અત્યારે કેસર.
આ ત્યાં પણ જુઓ, કેરીની લૂમું જુઓ તમે, કઈ રીતની કેરીઓ આવે છે આંબાની અંદર. અને આ આંબો સતત આની અંદર ક્યારે કેરી ખૂટતી જ નથી બહાર. અને આની કેરી ખાવામાં પણ બહુ મીઠી છે. અને કેરી પાકે તો એનો કલર કેવો હોય છે તે પણ હું તમને બતાવી દઉં. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાયલમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ જેસર તાલુકાના કાંત્રોડી ગામે. મિત્રો, જ્યાં કેસર કેરીના અંદાજે સોથી દોઢસો બગીચા આવેલા છે. તો આપણે દર વર્ષે જોઈએ જ છીએ કાંત્રોડી ગામના બગીચા, પણ આજે આપણે કેસર કેરીની વાત નથી કરવાની. આપણે કેસર કેરીના ઘણા બગીચા જોયા છે આપણે, અને મેં આગળ પણ ઘણા વિડીયો બનાવેલા છે કેસર કેરીના. આજે માત્ર આપણે અન્ય જાત કે કેરી ખાવાથી કેવી મીઠાશ હોય છે, કઈ કઈ જાતની કેરીઓ અહીંયા થાય છે કાંત્રોડી ગામની અંદર, તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે કાંત્રોડી ગામમાં કઈ કયા પ્રકારની કેરીઓ થાય છે તેના વિશે બધી જાણકારી મળે. આપણે આવી ગયા છીએ કાંત્રોડી ગામના દિનેશભાઈ મુલાણીનો બગીચો છે. અંદાજે ચારથી પાંચ વર્ષ થયા છે આ બગીચાને. અને આની અંદર એક જુદા જ પ્રકારનો આંબો છે. તમે હું તમને બતાવી દઉં આ આંબાની કેરી કેવી છે. તમને જોવામાં, તમે કેરી જોશો તો તમને એવું લાગશે કે આ કેરી નથી પણ મુસંબી છે, પણ મુસંબી નથી, ખરેખર આ કેરી છે. આ જુદા પ્રકારનો આંબો છે. જુઓ, આપણે આ આંબાને કેરી નીચે પાકી ગઈ છે. જુઓ, ત્યારબાદ આ બધી કેરી જુઓ, અહીંયા જુદી જુદી ડાળીઓમાં બધી મુસંબી આકારની કેરી છે. અને આ કેરી, આ આંબાની જો ઉપરની ડાળીઓમાં ફરીથી ફાલ આવી રહ્યો છે. બધી જ ડાળીઓ જે છે એટલે બધી ડાળીઓમાં મોર તમને દેખાશે અને ઝીણી ઝીણી કેરીઓ પણ બેસી ગઈ છે. તો આ આંબો તમે ક્યારે જોયો હોય કોમેન્ટમાં જરૂર કહેજો કે આ કયા પ્રકારનો આંબો છે. જુઓ, નીચે કેરી પાકી ગઈ છે અને ઉપર નવો ફાલ બેસી ગયો છે.
મિત્રો, ત્યારબાદ આપણે કાંત્રોડી ગામનો આ બીજો બગીચો છે જે જે ગોંડલિયા દલપતભાઈનો છે, જ્યાં પણ એક અનોખો આંબો આવેલો છે, જેની અંદર તમને કોઈ પણ ડાળીએ તમે જોશો તો તમને એક એક કેરી તો ભાગ્યે જ જોવા મળશે, બાકી બે ત્રણ ચાર પાંચ છ સાત અને લુમખા જ જોવા મળશે. કે આવા આંબા પણ ઓછા જોવા મળે છે. અને આ આંબાની કેરીની સ્માઇલ પણ બહુ મીઠી આવે છે. તમે આની અંદર આ કેરી પાકે ત્યાર પછી તેના તમે ઘોળી હોય તો તમારા હાથમાં જે સ્માઇલ હોય છે તે સ્માઇલ બેથી ત્રણ દિવસ લગન જાતી નથી. એટલે એ આ આંબો પણ એક જોવા જેવો આંબો છે. હવે આગળ હું તમને બીજી ડાળીઓ બતાવી દઉં તેની. જુઓ આ ડાળીઓ બધી જુઓ તમે, આ ડાળીઓ જુઓ બધી. આ ડાળીઓમાં બધે બધી ડાળીમાં તમે જોશો તો તમને સિંગલ કેરી ક્યાંય જોવા નહીં મળે. બે ત્રણ ચાર પાંચ છ આખા આંબાની અંદર આવી જ કેરી બતાવું તમને. અહીંયા બતાવું તમને, આ બાજુ જોઈ લો તમે, અહીંયા જોઈ લો તમે, ગમે ત્યાં પણ જોશો તો આખા આંબાની અંદર તમને આવી જ કેરી જોવા મળશે. તો આવો આંબો તમે ક્યાંય જોયો હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આ આંબાને કયા પ્રકારનો આંબો કહેવાય છે, કેરી કયા પ્રકારની કહેવાય છે. તો મિત્રો, આપણે કાંત્રોડી ગામના ત્રીજો બગીચો કે જે કાંત્રોડી ગામના સરપંચ શ્રી એવા ધર્મેન્દ્રસિંહ સરવૈયા કે જેમનો બગીચો છે, ત્યાં પણ એક અનોખો આંબો આવેલો છે. તમે જોઈ શકો છો. ત્યાં પણ જુઓ કેરીની લૂમું જુઓ તમે, કઈ રીતની કેરીઓ આવે છે આંબાની અંદર. અને આ આંબો સતત આની અંદર ક્યારેય કેરી ખૂટતી જ નથી, બારે માસ આ રીતે ઝૂમ્યા જ કરે છે કેરી. તમે જોઈ શકો છો, જુઓ. અને તેમનો પણ વિશાળ બગીચો આવેલો છે. જો અહીંયા અંદર બતા, અંદરની સાઈડ પણ તમે જોઈ શકો છો કેવી કેરીઓ આવેલી છે. જુઓ આગળ છે. પછી આમાંની અંદર કા નવી પણ હવે કેરી આવવા મળી છે. જુઓ તમે, નાની કેરી પણ તમને બતાવી દઉં. મોર પણ આવવા મળ્યો છે. જુઓ આ મોર પણ આવવા મળ્યો છે અને નાની કેરી પણ બેસી ગઈ છે.
જુઓ, આ સાઈડ પણ મોર આવી ગયો છે, ત્યાં પણ કેરી હવે નાની બેસવા મળશે. અને મિત્રો, આ બધા જ પ્રકારના તમારે આવા આંબા તમારે ઘરે આંગણે વાવવા હોય, તમારે કે વાડીની અંદર વાવવા હોય, તો આનું પણ હું તમને એડ્રેસ બતાવી દઈશ કે આ આંબા તમને કઈ જગ્યાએ મળી રહેશે. મિત્રો, અત્યારે આપણે કાંત્રોડી ગામના રાજમોમાઈ નર્સરીની અંદર આવી ગયા છીએ કે જ્યાં તમને આપણે જે પહેલાં વિડીયોની અંદર જોયા છે ઘણી જ પ્રકારના આંબા જોયા આપણે, કેરીઓ પણ ઘણી પ્રકારની જોઈ છે. તો તેના તમારે જો તેની કલમ જોઈતી હોય તમારા ઘર આંગણે અથવા તો તમારે બગીચો બનાવવો હોય તો અહીં રાજમોમાઈ નર્સરીની અંદર તમને ટોટલ પ્રકારની આંબાની કે કલમ મળી રહેશે. અને મિત્રો, તમારે કેરી માટે પણ હવે કેરીની સિઝન પણ આવી રહી છે, થોડા સમયમાં કેરી પણ અહીંથી તમને મળી રહેશે. અને જે રાજમોમાઈ નર્સરી છે તેમના માલિક ગુણુભાઈ સરવૈયા, તેમના નંબર પણ હું તમને ડિસ્ક્રિપ્શન નાખી દઈશ, તો તેમાં નંબર લઈ અને તમારે કોન્ટેક્ટ કરી લેજો. તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે આ રાજમોમાઈ નર્સરીના માલિક છે ગુણુભાઈ સરવૈયા, તેમના દીકરા અર્જુનસિંહ સરવૈયા. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને આ તમારી જે રાજમોમાઈ નર્સરી છે તેની અંદર તમે કયા કયા વેરાયટીની જે કલમો રાખો છો?
અત્યારે તો આપણે જો વધુમાં વધુ અમે કેસર રાખીએ છીએ, તો અમે વધારે આ ઉપડે છે આપણે કેસર એમાં રાખીએ છીએ.
હમ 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 હમ
જો અમુક રાખીએ છીએ વેરાયટી, એમાં રાજાપુરી છે, આપણે લંગડો છે, સોનપરી છે, બારમાસી છે.
હમ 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 કેસર ચાલે આ ઇલાકામાં.
વધારે આપણે અહીંયા અત્યારે કેસર હમ કેસર ચાલે.
અને કેરીમાં કેટલો સમય લાગશે જે?
કેરીમાં અત્યારે આપણે જો વીસ દિવસ જેવો સમય લાગશે.
હમ હમ
અને જો વહેલા પકવી હોય તો આપણે ઓલી રીતે પણ બધા પકવે છે કેમિકલ નાખીને, પણ આપણે એ રીતે નથી કરતા.
હમ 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 હમ
આપણે જ્યારે આંબા ઉપર હાંક પડે ત્યારે જ કરીએ છીએ.
હમ
રેડી,
હમ હમ એટલે જેથી કરીને લોકોને નુકસાન ન થાય ખાવામાં.
નુકસાન ન થાય. હમ
તો મિત્રો, અહીં તમને ઓર્ગોનિક ઓરિજિનલ, એની અંદર કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર આવતું નથી, માત્ર ને માત્ર જે દેશી ખાતર આવે છે દેશી ખાતર જ દેવામાં આવે છે. એટલે તમને ખાવામાં પણ ફાયદો થાય, શરીરને કોઈ નુકસાન કરતું નથી. અને જ્યારે આંબો પૂરો ભરાઈ રહે છે કે આંબાની અંદર જ્યારે શાક પડે છે અને ત્યારે જ એ આંબો વેડવામાં આવે છે, તો તમને કેરી પણ સરસ અહીંથી મળી રહે છે. તો કેરી માટે પણ તમે ગુણુભાઈનો સંપર્ક કરી શકો છો. અને તમારે કોઈ પણ પ્રકારની જો તમારા ઘર આંગણે કલમ વાવવી હોય અથવા તો તમારે બગીચો બનાવવો હોય તો તમને કલમમાં પણ ઘણી વેરાયટીની કલમ પણ અહીં તમને રાજમોમાઈ નર્સરીની અંદર મળી રહેશે.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને કોમેન્ટમાં આપણે આ વિડીયોની અંદર ઘણા જ પ્રકારના આંબા જોયા છે, તો તેના વિશે પણ જણાવજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ જો કોઈને કલમ ઘર આંગણે વાવવી હોય અથવા બગીચો બનાવવો હોય તો અહીં રાજમોમાઈ નર્સરી છે, તેમનો કોન્ટેક્ટ કરે.